મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો. નિત ભોરે પ્રભુ, તારું સ્મરણ કરું નિત ભોરે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વ ભાઈ બહેનોને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા ચોથો અધ્યાય અને તેના 23મા વચનમાં આપણે એ પ્રમાણે વાંચીએ છીએ, પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને બાપ ઈચ્છે છે. એવી વેળા આવે છે. કેવી વેળા? પરમેશ્વરની આરાધના આત્માથી તથા સત્યતાથી કરવાની વેળા. પરમેશ્વરનું સનાતન સામર્થ્ય, પરમેશ્વરત્વ જગતના આરંભથી તેના કામો દ્વારા જોવા મળે છે. પરમેશ્વરને ન જાણતા છતાં તેની યોગ્યતા, પ્રશંસા તથા ધન્યવાદ ન કરતા લોકો વ્યર્થ વિચાર કરવા લાગ્યા. અહીંયા સુધી તેમનું મન આંધળું થઈ ગયું અને અવિનાશી પરમેશ્વરની મહિમાને નાશવંત મનુષ્ય, પક્ષીઓ, ચોપાગા જંતુઓની મૂર્તિઓની સમાનતામાં ફેરવી નાખી. માટે પવિત્ર બાઇબલમાં લખેલું છે કે મનુષ્ય પોતે પોતાને બુદ્ધિમાન સમજીને મૂર્ખ બની ગયો છે. આવી મૂર્ખતાની સજા નરક છે. આનાથી બચવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહધારી થયા અને પોતાના શરીર પર મનુષ્ય જાતિના પાપનો બોજ ઉઠાવીને ક્રૂસ પર બલિદાન થઈ ગયા. મોયલામાંથી ત્રીજા દિવસ સજીવન થયા, કેમ કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનું તારણ થઈ જાય. તારણ પામેલા વ્યક્તિ પરમેશ્વરની આરાધના આત્મા તથા સત્યતાથી કરે છે. આપણે બધા આવા જ પરમેશ્વરના કૃપાના સમયમાં છે, જ્યાં પ્રભુ ઈસુ મસીહને પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરીને તેની આરાધનાના પાત્ર બન્યા છે. તમે પણ આ સમયનો લાભ લઈ શકો. માટે પરમેશ્વર તમારી સહાયતા કરે. આભાર.
રે પ્રભુ, તારું સ્મરણ કરું નિત ભોરે પ્રભુ, તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.